પુનિયાવાંટ કેમ્પસ આવેલું છે, ત્યાં Girls Low Literacy High School અને એકલવ્ય મોડલ સ્કૂલની અંદર છાત્રાલય વિભાગમાં લગભગ 80થી 90 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સામૂહિક એ લોકો બીમાર થયા હતા અને વહીવટી તંત્ર આ લોકોને છોટાઉદેપુરની હોસ્પિટલ ખાતે, તેજગઢની હોસ્પિટલ ખાતે અને દસેક વિદ્યાર્થીઓને પાવી જેતપુરની સીએચસી ખાતે એમને લઈ જવામાં આવેલા. અને આ જે ઘટના આટલા બધા વિદ્યાર્થીઓ એકસાથે બીમાર પડવાની બની, એટલે ગઈકાલે જ મેં આની માહિતી મેળવેલી કે આવું તો કે અત્યારે મને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમને જમ્યા પછી આવું થયું છે, એટલે કે ફૂડ પોઈઝનિંગ હોય એવું લાગે. રિપોર્ટો બધાના લીધા છે, બ્લડ ટેસ્ટ પણ બધાનો કર્યો છે. અત્યારે અહીંયા લગભગ 45થી 50 જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દાખલ છે. તેમાંથી લગભગ 7થી 8 જેટલા વિદ્યાર્થીઓને માથું દુખવાના અને પેટમાં દુખાવાનું હજુ પણ ફરિયાદ છે. એટલે બરોડાથી આરડીડી મેડમે પણ મુલાકાત લીધી છે અને તેમને આ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓનું બ્લડ સેમ્પલ લઈ અને એમને જે વોમિટ થાય એનું પણ સેમ્પલ લઈ અને ટેસ્ટ કરવા માટે જણાવ્યું છે. પણ બધાને સારું છે, એટલે લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓને આવતીકાલ સાંજ સુધીમાં રજા આપવાની હોસ્પિટલના પ્રશાસનની ગણતરી છે. એટલે આશા રાખીએ કે આ બહુ ઝડપી સારું થઈ જાય. હવે આ અચાનક ઘટના બનેલી છે અને પ્રશાસને જેવી ઘટના બની એવા માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાયોજના વહીવટદારશ્રીના અંડરમાં આ આવે છે સંસ્થા, એ લોકોએ તાત્કાલિક આ વિદ્યાર્થીઓને અહીંયા ખસેડવાના, એમને પૂરતી સુવિધા મળી રહે એ માટે એમને પ્રયત્નો કરેલા છે. અને અત્યારે પરિસ્થિતિ બિલકુલ બધાની તબિયત સારી છે, કોઈ એવું એને જોખમ જેવું છે નહીં. એટલે અને ઉચ્ચ સ્તરીય ગઈ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ જ બિલ્ડિંગની મુલાકાત લીધેલી, એમને સૂચના આપેલી છે અને બહારથી પણ બીજા બરોડાથી પણ અહીંયા ડૉક્ટરો બોલાવી લેવામાં આવેલા છે, એટલે એવું કોઈ પ્રશ્ન બને નહીં.
સંખ્યા વધી રહી છે?
ના ના.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.